મારા કાકા અમેરિકામાં રહેતા હતા અને મને કહ્યું કે તું તારી કાકીનું ધ્યાન રાખજે અને મેં કાકી સાથે એવી મજા કરી કે એ દિવસો હું ક્યારેય નહીં ભૂલી શકીશ. મારા કાકાનું ઘર અમારા બાજુમાં જ હતું અને તે કાકાની પત્ની કાકી પણ ખૂબ જ સુંદર ફટાકડી લાગતા હતા અને કાકીનું નામ મિત્તલ હતું. મારા કાકા અમેરિકામાં રહેતા હતા. હજી હું બારમા ધોરણનો વિદ્યાર્થી હતો અને એ મિત્તલ કાકી એ મારી પરીક્ષા પાસ કરાવી હતી. અને પરીક્ષા કેવી રીતે પાસ થઈ અને કરાવી એ તમને હું કહાની કહીશ. અને મિત્તલ કાકી જોડે પણ બહુ મજા આવી. મિત્રો, મારું નામ અલ્પેશ છે. નામ તો તમે સાંભળ્યું જ હશે. મારા પપ્પા એ એક કંપનીમાં નોકરી કરતા. હું ઘરમાં સૌથી મોટો છોકરો હતો. મારા પરિવારના સભ્યો મારા પ્રત્યે ખૂબ મોટા સપના જોયા હતા કે હું મારો અભ્યાસ પૂરો કરીને એક સારી નોકરી કરું, જેથી હું મારા પરિવારની બધી જ જવાબદારી સારી રીતે નિભાવી શકું. મારા સાથે ઘણા બધા મિત્રો પોતપોતાનું ભણવાનું ચાલુ જ હતું. બધા મિત્રો અલગ અલગ યુનિવર્સિટીમાં વિદેશમાં ભણતા હતા અને મારું પણ એક સપનું હતું કે હું પણ અમેરિકામાં જઈને મારું ભણવાનું જવાનું મને બહુ ગમતું, કારણ કે ત્યાં બધું જ મળી રહેતું હતું અને અમેરિકામાં જઈને ખૂબ જ મજા કરવી હતી. પણ એ બધી મજા મેં મારી બાજુમાં રહેતા કાકી સાથે મજા કરતો હતો. મારે ભણવાનું હજી ચાલુ હતું. મારી પરીક્ષા પણ ખૂબ નજીક આવી રહી હતી.
અને અમારી બાજુમાં રહેતા કાકી ખૂબ જ પ્રેમથી સમજાવતા અને વાતો કરતા હતા. ત્યારે તેનો અડધો પરિવારનો સભ્ય હોય તે તમે પણ એમની સાથે વાત કરવાની ખૂબ જ મજા પણ આવતી હતી. મિત્તલ કાકી દેખાવમાં તો ખૂબ જ સુંદર હતા. જ્યારે પણ મારે એમના ઘરે કોઈ પણ કામ હોય તો તરત હું તેમના ઘરે જ જતો હતો. તે મારી સામું સ્માઈલ આપતા અને વાત કરતા અને મને તેમના ઘરે ઘણીવાર રાતનો અને એ વાત એક દિવસ જ્યારે કાકા ઘરે આવ્યા હતા. તેમણે મને નાસ્તો કરવા પણ બેસાડ્યો હતો. કાકીએ બનાવેલો નાસ્તો ખૂબ જ ટેસ્ટી હોય તો કે ટેસ્ટી આપણે તો આગળ પણ ચાલતી જ હતા. આ રીતે વાતોમાં ને વાતોમાં પરીક્ષાના દિવસો પણ ખૂબ જ નજીક આવી રહ્યા હતા. અને મને એ જાણવા મળ્યું હતું કે બંને કાકા અને કાકી અમેરિકામાં સાથે જવાના હતા. એટલે તે તેમની પેકિંગની તેમણે તૈયારી શરૂ કરતા હતા અને અહીંયા હું મારી પરીક્ષાની તૈયારી પણ કરું છું અને કરી રહ્યો હતો. અને તે બંનેને થોડા દિવસ ઘરે રોકાયા અને મને પરીક્ષાની ખૂબ મહેનત કરાવી મેં પાસ કરી દીધી હતી. તો હજી એના વિશે હું જાણતો હશે તે પરીક્ષા કઈ રીતે આપવાની મને ખબર ન હતી. ત્યારે કાકાએ કહ્યું, કાકી જ મને સરખો જવાબ આપશે. હું વિચારતો હતો અને એવું જ થયું. હું મારા સારા માર્ક્સ લઈને આવ્યો અને હું પણ કાકા કાકી સાથે અમેરિકા જવા માટે તૈયાર થયો અને ત્યાં જઈને હું મારા સપનાઓ પૂરા કરી શકીશ અને આગળ વધું એવી સખત મહેનત કરીશ. અને કાકા કાકીએ મારો ખૂબ જ સાથ આપ્યો હતો જેથી હું એક મોટી કંપનીમાં એક મેનેજર તરીકે નોકરી કરું છું અને આનંદથી જીવન જીવું છું.